ભાવનગર શહેરના કુંભારવાડા માઢિયા રોડ પર વરસાદી પાણીનો નિકાલ નહીં થતા સ્થાનિક લોકો પરેશાન. ભાવનગર શહેર અને જિલ્લામાં થોડા દિવસથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વૈશાખ માસમાં અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે. એક સપ્તાહથી રોજ એક જોરદાર વરસાદનું ઝાપટું વરસી જાય છે, જેને લઈને નીચાણવાળા વિસ્તાર એવા કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ કૈલાસવાડી પાછળના વિસ્તારમાં આ વરસાદી પાણીનો નિકાલ નહીં હોવાના કારણે ભરાવો થાય છે, જેને લઈને સ્થાનિક લોકોને આ વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. આ પરિસ્થિતિ દર ચોમાસામાં સર્જાય છે, જ્યારે તંત્ર દ્વારા આ વિસ્તારમાં ભરાતા આ વરસાદી પાણીનો નિકાલ કરવા અંગે કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરાતા સ્થાનિક લોકોમાં આ સમસ્યાને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે.